રબારી સમાજ દ્વારા આયોજિત સન્માન સમારંભમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ હળવી મજાકમાં કહ્યું કે પાંચ અને અગિયાર સોળ થાય તો વેણ થાય. હું ભૂવો નથી પણ ભુવાઓ ભેગો રહું છું ખરા. રબારી સમાજના સન્માન સમારોહ વખતે કોંગ્રેસના નેતા ઠાકરશીભાઈ રબારીએ જિલ્લા બનાવવા બદલ શંકરભાઈ ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો હતો. થરાદ ખાતે રબારી સમાજની સંકુલમાં વાવ, થરાદ, સુઈગામ, ભાભર રબારી સમાજ આયોજિત દાનવીર ભામાશા અને રાજ્યસભાના સાંસદ એવા બાબુભાઈ દેસાઈનું સન્માન સમારોહ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ કાર્યક્રમમાં પૂર્વે ધારાસભ્ય ગોવાભાઈ રબારી, પૂર્વે સાંસદ પરબતભાઈ પટેલ, ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સહિત નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે મેં મારી ગ્રાન્ટમાંથી અગાઉ સંસ્થામાં પાંચ લાખ આપ્યા એ મારી ફરજ હતી અને આપ્યા, પણ પાંચે પૂરું ન થાય, નવા અગિયાર લાખ આપું છું, એટલે પાંચના અને અગિયારના બે વધાવા અને સોળનું વેણ થાય, એટલે સોળ બધું ભેગું કરીને થાય, એટલે બધાને ખમા કહો. હું ભુવાજી નથી પણ આ ભુવાજીઓ ભેગો રહું છું, એટલે ખૂબ સારામાં સારું કામને આગળ વધારો. આપણો વિસ્તાર આગળ વધે એટલે આપણા દીકરા દીકરીઓ ભણી ગણી તૈયાર થાય, આપણા કર્મચારીઓ છે બધા આગળ વધે અને દરેકનું કલ્યાણ થાય. જિલ્લાનું નિર્માણ કરવા બદલ ઠાકરસિંહ રબારીએ શંકરભાઈનો આભાર માન્યો. વાવ થરાદ જિલ્લાનું થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીએ નવું નિર્માણ કર્યું અને રાત દિવસ મહેનત કરી તે બદલ ઠાકરસિંહ રબારીએ રબારી સમાજના સત્કાર સમારોહ કાર્યક્રમમાં જાહેર મંચ ઉપરથી શંકરભાઈ ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો હતો અને શંકરભાઈને સાફો પહેરાવી સન્માન કર્યું હતું.
પ્રમુખશ્રી કહેતા હતા કે પાંચ લાખ રૂપિયા આપ્યા તમે. મેં સંસ્થાના કામ માટે મારી ગ્રાન્ટમાંથી અગાઉ પાંચ લાખની ગ્રાન્ટ જે આપી હતી, તો મને લાગે છે કે મારી ફરજ હતી ને મેં કરી. પણ પાંચે પૂરું ન થાય, નવા અગિયાર લાખ બીજા આપવા માટેની વ્યવસ્થા આજે કરું છું કે નવા અગિયાર લાખ પણ અત્યારે તમને આપીએ છીએ, એટલે પાંચનો અગિયારના બે વધાવા અને હોળનું વેણ થાય.
એટલે બહુ તમારું પેલું ભેગું કરીને થાય તો બધાને ખમાને કહો. અને હજુ આજે આ કામને આપણે, ભલે હું ભુવાજી નથી પણ આ ભુવાજી ભેગો રહું છું ને, એટલે ખૂબ સારામાં સારું અત્યારે કામને આગળ વધારો. આપણો વિસ્તાર આગળ વધે એમાં આપણા દીકરા દીકરીઓ જે ભણે ગણે તૈયાર છે, સરકારી કર્મચારીઓ છે, કોઈ અધિકારીઓ છે, બધા આગળ વધે, દરેકનું કલ્યાણ થાય.